કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા રઘુવંશી સંત શિરોમણી જલારામ બાપા વિશે અયોગ્ય ટિપ્પણી કરાઈ હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ધારાસભ્યએ કરેલી ટિપ્પણીના વિરોધમાં સમગ્ર વિશ્વભરમાં વસતા રઘુવંશી સમાજ અને જલારામ બાપાના ભાવિકોની લાગણી દુભાઈ છે. ત્યારે ભુજ લોહાણા સમાજના જ્ઞાતિજનો દ્વારા કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની ટિપ્પણી સામે શહેરના ટાઉન હોલથી વિશાળ મૌન રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે યોગ્ય ન્યાયની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રજૂ કરાયેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સમગ્ર ગુજરાત અને ભારતભરમાં રઘુવંશી લોહાણા મહાજન પ્રારંભથી જ સનાતની વિચારધારા સાથે જોડાયેલા છે, ત્યારે સંત શિરોમણી જલારામ બાપા વિશે ધારાસભ્ય દ્વારા આવી ખોટી ટિપ્પણી કરવી યોગ્ય નથી. આ ટિપ્પણીથી સમાજના દરેક વ્યક્તિની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી છે. રઘુવંશીઓના આસ્થા સ્થાન વીરપુર જલારામ બાપાનું મંદિર એ એક એવી સંસ્થા છે જ્યાં એક પણ પૈસાનું દાન સ્વીકારવામાં આવતું નથી અને તેમ છતાં કાયમી ભંડારો ત્યાં ચાલુ છે, જે અંગે સમગ્ર વિશ્વના ભક્તો ગૌરવ લે છે. ભુજ લોહાણા સમાજના આગેવાનો સાથે માધાપર, મિર્જાપર, સુખપર, નલિયા અને રઘુવંશી સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, ભુજ લોહાણા મહાજન પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે અને અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જય સચદે સહિતના 300 જેટલા આગેવાનો જોડાયા હતા.
કલોલના ધારાસભ્ય આદરણીય ચૌહાણ સાહેબે જે ટિપ્પણી કરી એના વિરોધમાં આજે કલેક્ટર સાહેબને રઘુવંશી સમાજે આવેદનપત્ર આપ્યું કે એમનાથી જાણે અજાણે જે બોલાઈ ગયું છે તો એ રૂપે એ જલારામ બાપાના મંદિરે જઈ ત્યાં જલારામ બાપાને નતમસ્તક વંદન કરી અને ત્યાં એમનો પ્રસાદ લે. કોઈ બી સમાજના કોઈ સંત વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. સમાજના લોકો કે જલારામ ભક્તો જે સંત જલારામ બાપાને ભગવાન માનતા હોય તો એમની એક આસ્થા છે, તો એ કોઈ બી સંત વિરુદ્ધ જે કોઈ બી સમાજના એવો હોય એના વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય પણ નથી, એવું આવેદનપત્રમાં. આજે એની અંદર આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યાની અંદર જે લોકો રઘુવંશી સમાજના લોકો જોડાયા, દરેક ગામમાંથી દરેક તાલુકાના પ્રમુખો આની અંદર આવ્યા છે. રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હોય કે દરેક મહાજનના પ્રમુખ હોય, દરેક સંસ્થાઓના પ્રમુખ પણ આજે જોડાઈને બહોળી સંખ્યામાં લોકો આવીને સાથે મળીને આવેદનપત્ર.